આપણે ફૂલના હાર નહીં લેવી છે ને, ટીટો ફૂલના હાર નહીં લે છે. અને આ ભીડ તો જો, ઓહો, માર્કેટ ફૂલ છે. અત્યારે તહેવાર છે ને એટલે માર્કેટ ફૂલ છે.
મને લેજે.
કેટલા કેળા ખાઈ ગયો? સાચું કહો. ડર્ઝન કેળા ખાઈ ગયો, ડર્ઝન પણ. ડર્ઝન કેળા ખાઈ ગયો.
કેમ ખાલું થઈ ગયું?
હજી હજી ઓલા. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં એટલે તમે મજામાં જશો ને મિત્રો. મસ્ત મજાની બપોર થઈ ગઈ છે, હવાર નથી થઈ ગઈ, 2-2:30 વાગી ગયા છે ને અમે તને ફોટા પાડવા આવ્યો છો. હું વિસલો કેવલો તને ફોટા પાડવા આવ્યા છે ને આજ છે મિત્રો જન્માષ્ટમી અને અમારે મટકીનો બધો સામાન વામાન લેવા જવાનો છે. હેપી જન્માષ્ટમી બધાને. હજી મટકીનો સામાન વામાન બધું લેવા જવાનો છે ને અમે ફોટા પાડવા બધા વ્યાયા છીએ. અને આ તમે લોકેશન જુઓ મિત્રો, ઓહો. કેવલા, આ હેનું ઘર છે? ટીટા, ઓલું હેનું મંદિર છે? હે કેવલા, ઓલું હેનું મંદિર છે?
હનુમાન દાદાનું હોય છે.
હનુમાન દાદાનું. તારું તું પાળિયો થઈ ગયો ને. લોકેશન જો મિત્રો, ઓહો.
ડબુરી મારી ઓફિસ છે.
બધી લીલું સમ. કઈ આ ડબ્બુ ક્યાં છે? ઓલું ડબ્બુ જો, આ ડબ્બુ દેખાય લાલ લાલ મિત્રો, એ અમારા આની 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 ઓફિસ છે.
મારી
આની ઓફિસ છે.
મારી ઓફિસ.
હજી ઓલી સાઈડ લોકેશન બતાવું તમને મિત્રો, એક નંબર. બધા ઝાડવા લીલા છમ લીલા છમ. આ જો ઓલા કણે નારિયેળ નો, ઓહો. આ જો મિત્રો, આ બાજુ લોકેશન જો, લીલા છમ છોડવા છે. અને નીચે જો, અહીંથી નાખ્યો હોય ને તને નાખ્યો હોય તને નાખ્યો હોય ને
પાછો ગયો ફૂલ. ફૂલ પાછો ગયો.
પાછો તું લ્યા ચડે એવો ન રે અહીંથી, હા, આ ચડે એવો ન રે.
ઉપરથી પાછો ઉતરું.
ઉપરથી પાછો અહીંથી હેઠો નાખ્યો તો ઉપર પાછો ઉતરે, ઉપરથી પાછો નીચે નો આવીએ કે.
મારો ગણિયો આવે. હાલો હવે બેહો.
બે તો હાલી. તો મિત્રો, આપણે ત્યાંથી ફોટા પાડીને નીકળી ગયા છે ઘર બાજુ. ના મામા ફોટા ફોટા પાડીને નીકળી ગયા છે ને આ બધા આ સાઈડ વ્યૂ એકદમ એક નંબર આવે. એટલે પણ
ગાડી જાય આગળ કરતા.
ફોનમાં કેમેરામાં કરે છે. આગળ જો ને ઢાલી દઈ નકર. ફોટા ફોટા મસ્ત પાડી લ્યો અને બધા પૂજા પૂજા કરીને પાડતો હતો ફોટા. ભાઈબંધ મળી ગયા, ધોતિયા લઈને આવ્યા હતા બધા, ફોટા પૂજા પૂજા કરીને ફોટા પાડતા હતા. હા, ગામ છે મિત્રો, પૂના પધારજો.
નો આવતા, નો આવતા, અમારો લોકેશન.
મિત્રો, આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે અને આપણે મટકી આપણે અહીંયા બાંધવાની, બ્લોકમાં બાંધવાની છે ને આ પૈસા આટું રોવે છે આ બે, એક આ ને એક આ.
નાખો તો.
મને જઈને સ્કેનર મોકલી દો, હું પૈસા નાખી દેતો, 2-3 લાખ રૂપિયા છે.
2-3 લાખ રૂપિયા થાય ને બધા નાખી દઈશ તમને મુંજાઓમાં. જા, સ્કેનર નાખી દેજે મારામાં વોટ્સઅપમાં, જા.
હમણાં જ નાખો.
અને મિત્રો, આ પતરાનો શેડ હું તમને કહેતો હતો ને, તૈયાર થઈ ગયો આપણો પતરાનો શેડ.
વોટ્સઅપમાં સ્કેનર નાખ્યું.
અને સ્કેનર પણ ન્યા જઈને ન્યા તમારું નથી નાખવાનું.
હા, તો અમે ના લઈ લેવું ને.
દુકાન વાળા નાખવાનું, તમારું નથી નાખવાનું.
અમે ના લઈ લેશું ને.
તમે બહાર જઈને ન્યા જઈને ખાઈ જાવ એવા છો, વાપરી જાવ એવા છો. પતરાનો શેડ મિત્રો મસ્તીના થઈ ગયા છે. હા હા હા.
આનો ખર્ચો મેં આપ્યો.
અને આ અમારા મંદિર રામાપીરનું. કોને આપ્યો ખર્ચો?
બધા હૈયારો આપ્યો મંદિર હૈયારો.
હા, એમ.
કે તને એવું લાગે મેં આપ્યો એમ આપી દો એવા પૈસા બહુ પડે આપણે પાસે, હો.
હમણાં કેટલા કેટલા જ થયા?
હા હા, 1.5 લાખ રૂપિયાનું થયું.
એ આ કેટલા? હે, એવું છે?
1,50,000નું.
તું આપ્યા બધા?
મેં 11,000 આપ્યા.
હા, 11,000 નહીં આપ્યા, 11 રૂપિયા આપ્યા છે એમ કે.
11,000 આપ્યા.
11 રૂપિયા આપ્યા છે. શું કરવાનું છે ભાઈ હવે માટલી ફોડવાનું?
ઘરે જાઓ છો.
ગામ આખું બાંધીને બેઠા ને આ બધા અહીંયા હજી રખડે છે. ગામ બધા બાંધીને બેઠા છે.
અમે અડધો કલાકમાં તૈયાર કરી નાખી.
અને હવે હજી અમે સાંજે તૈયાર કરીશું, અત્યારે નહીં કરવી.
અમે અત્યારે ટેન્શન જ લેતા ખોટું.
અને અમારા આ ભાઈને કઈ ટેન્શન જ નહીં, આ ભાઈને બાદશાહ કહેવાય કે.
પૈસો બહુ છે ભાઈ પાસે, મોડું મૂતરવાનું થતું જ નથી.
આ કેવલભાઈનું ઘર આમ રહ્યું, બધું સામાન વામાન શિફ્ટ કરી નાખ્યો છે.
મેં જ ખર્ચો કર્યો ઘરમાં આખો.
હા, તું જ કર્યો ભાઈ, અમે ક્યાં કેવી અમે કર્યો.
દુકાનમાં પેલા ખર્ચો કર, પછી આ ભાઈને ઘર બનાવ્યું.
પેલા પેલા દુકાનમાં સામાનનો ખર્ચો કે રેડી કમને મને ખબર છે દુકાનમાં કેટલો સામાન છે.
દુકાન બુકાન બધું આમ રેડી કમ્પ્લીટ રાખી આપણે.
કેટલો સામાન છે? પેલા સામાન લાવી પેલા દુકાનમાં કા ખાલી ખાલી ગેસ ન ભર.
ઓલું પત્ર પડી મારે ઘરે જવા દઈએ.
કઈ ઓલું પતરું હમણાં કહેતો ને બહુ પૈસા છે ને, એ તું અત્યારે પતરું મંદિરનું ચોરીને લઈ જાઉં તારે.
હા, એ પત્ર મારે ઘરે જવા દઈએ, પેલા આડો દીવાનો. મંદિરનું નથી, મેં મંગાવેલો ઓર્ડર આપેલા ત્રણ પતરા છે જો જોઈ લે, બે છે.
આ બે પતરા છે, લઈ જા તારે ઘરે લઈ જા.
હા, આપણે ઘરે જવા દે.
હું
અહીં જે પાણી પડતું લાગે એટલે મૂકે.
પાણી નથી પડતું અહીં. ચાલો મિત્રો, હજી અમારે બધું મટકીનો સામાન વામાન લેવા જવાનો છે બધો. પછી મટકી બાંધવાની છે, પછી મટકી ફોડવાની છે. દહીં હાંડી.
મારી ઝાડુ મોટું જોયું તા.
આ ઝાડવું કાપવું પડશે હજુ. અહીંયા પતરા મારી દીધા ઉપર મિત્રો, એટલે આ ઝાડવું હવે કાપવું પડશે. અહીંથી ઝાડવું ઉગ્યું, પણ આટલું પતરું નહોતું મારું, અહીંયા કાપી નાખવું જ નહીં. ઝાડવું માંડ મોટું, આ એક જ મોટું થયું, બીજા બધા તો બળી ગયા.
પાણી અંદર આવે, પાણી અંદર આવે ને, પાણી આવે ને, પાણી આટલું તે બનાવ્યું છે.
હે, પાણી તો આવવાનું જ છે ને બા. વરસાદ આટલું તો આ બનાવ્યું છે મિત્રો. વરસાદમાં કાંઈ કામ બામ હોય તો અહીંયા થઈ જાય અમારે, એટલે વરસાદ આટલું બનાવ્યું છે. આ તો હતું જ ત્યાં આખું, પણ અહીંયા હજી એક બીજું બનાવી નાખ્યું અહીંયા ઓલા સુધી.
આ 1.5 લાખનું, આ થયું 1.41.
હે,
આ થયું 1.5 લાખનું, ઓલું થયું 1.41.
એવું છે. અને આ ભાઈને બધી ખબર હોય, એક 1.5 લાખનું થયું, આ થયું 1,41,000નું, એટલો સેટ 1,41,000નું. બોલો, 3 લાખના બે સેટ બની ગયા છે ભાઈ.
3 લાખના બે સેટ બન્યા.
પૈસો એટલો છે ને અમારે પાસે. અને મિત્રો, આ કોઈ એકલાય નથી બનાવ્યું, આમાં આખા નેડાના બધા પૈસા નાખીને બનાવ્યું છે, બધા ભેગા બનાવે છે, કોઈ એકલાય કોઈ નથી બનાવ્યું.
3 લાખમાં 90,000, 9,000 રૂપિયા ઓછા.
મિત્રો, આપણે ઘરે ઘરે આવી ગયા છે ને વાગી ગયા છે 3:30, 4 વાગવા આવ્યા છે શાયદ. અને આપણે કેવલાના ઘરેથી ચાર્જિંગ ચોરી કરીને આવ્યા છીએ, કારણ કે આપણા ફોનમાં ચાર્જિંગ નથી. હવે 5% ચાર્જિંગ છે અને મારું ચાર્જિંગ ક્યાંય મળતું નથી, ખબર નહીં ક્યાં ગયું હોય.
હવે ફટાફટ ચોન ચાર્જિંગ મૂકી દેવી ને આપણે થોડીક વાર રહીને આપણે મટકીની તૈયારી કરવાની છે. તો એ તૈયારી કરવાની છે જે બધા પૈસા વૈસા લઈને માટકીનો સામાન વામાન લેવા જવાનો છે, પછી મટકી ઉપર બાંધવાની છે અને રાતે 12 વાગે આપણે મટકી ફોડવાની છે મિત્રો. કેમ કે કૃષ્ણ ભગવાનનો જન્મ રાતે 12 વાગે થયો, તો આપણે મટકી અમે હંમેશા 12 વાગે જ મટકી ફોડવી છે, એટલે આ ફેરે 12 વાગે જ મટકી ફોડશું. મિત્રો અમે તણે વિસલાની દુકાને બેઠા છીએ ને અમારા અમે તણે અત્યારે પૈસા ના કરવી છીએ, પૈસા ક્યાંય મળતા નથી ને પૈસા આટલું તણે બાંધવી છીએ.
માટલી પૈસા થતા નહીં. જપ મરાવા બેઠા ઘરે વ્યા તો હવાના.
ઓલો કે તું એટલા, ઓલો કે તું એટલા. શું કરવાનું છે એટલા? હવે મટકી ફોડવાની છે કે નહીં આ ફેરી? તો કે હે
ફોડવી તો પડશે જ ને ભાઈ, આપણો તહેવાર છે એ તો કર્યા વગર નો છૂટકો થાય ને ભાઈ. ગમે એમ ફોડવાની છે, ભલે કાળા બજારી ના લાવવા પડે પણ માટલી ફોડવાની છે.
માટલી તો ફોડવાની છે, પણ હવે પૈસા વૈસાના સેટિંગ કરવાનું છે.
એમાં એવું હતું કે પૈસા અમે
તો મિત્રો અમે તણે માટલી લેવા પહોંચી ગયા છીએ ને માટલીની દુકાન અહીંયા છે. સંપલા કાઢવા પડશે એટલે કઈક માટલી લેવાની બોલ.
માંથી માટલી આપો, મોટી મોટી બતાવો.
કેવડી છે મોટી મોટી?
આ લઈ લે નાની
હા હા, મોટી આમ જ મોટી બતાવો ને, આનાથી મોટી.
માટલું લઈ લે.
આનાથી મોટી જોઈએ?
હા રે લે, આ બરાબર છે.
ના ના, આનાથી મોટી હશે.
આ 180 રૂપિયાની છે.
આનાથી મોટી?
એનાથી મોટી
એ આ બે એક જ છે એટલે બે એક જ છે.
હા, એ બતાવો ને, આનાથી મોટી ક્યાં છે? કે આવડે આપણે બાંધશું.
હું તો આ આપણે ઓલા ચોકા કાપે બનાવી લેવું.
હા બસ, એ બધું છે તો પછી મોટી લેવા દે, ભલે મોટી લેવી ચાલશે. ભલે હાંડો.
મોટી 220 રૂપિયાની.
હા, આ કેટલા ની?
અરે એ તો અમે ઓલા ભાઈ બંધાઈ લેવું અમે એકદમ પરફેક્ટ.
આ કેટલા ની? મોટી લેવી છે મારે.
આ લઈ લે, બહુ મોટી ન કહેવાય.
બાંધવા વગરની જોઈએ?
બાંધ્યા વગરની, આ કેટલા?
હા બાંધ્યા વગર નહીં.
બાંધ્યા વગરની.
આનથી મોટી છે, આનથી મોટી છે
હા, મોટી લાવો, જેટલી મોટી લાવશે માટલું સિવાય.
ના, નાની એવી લઈ લે, નાની એવી.
હા, આવી જો.
હા મોટી મોટી આવી તો ઓલી લઈ લે.
ઓલી લે, ઓલી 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 આપો.
હા બે એક જ છે.
હા, હા, ઈ આપો. હા હા, હાલશે.
લેવા તો દે તો કે.
હા લઈ લે.
ના ના, હા લેવા દે. ઓલી ફેર આટલા ફોડું કોઈ બગડે નતું, કોઈ કાંઈ નહોતું. લઈ લે. હા, લેવા દે.
હા લે ને, એ બે એક જ છે એટલે આ બે. હા આ મૂકી દે લે બસ.
હા, તો એ મૂકી દે તું. એટલે જોઈ લે પણ.
તું કે ઈ લેવાનું બસ.
હા, લેવા દે.
ફૂટલી બુટલી લીકીજ બીકીજ નથી ને, જોઈ ગયો લીકીજ નથી ને ભાઈ. આ અમારો કંભાર છે. તો મિત્રો આપણે માટલી ને બાટલી નારિયેળ બારિયેળ ચુંદડી મુંદડી બધું લઈ લીધું છે અને આ રહી માટલી આપણી. અને હવે આપણે ફૂલનો હાર લેવા જઈએ છીએ, કેમ કે માટલી પર ફૂલનો હાર ચડાવવો જોઈએ ને. માટલી આપણે લઈ લીધી છે. આ રહી આપણી માટલી, મોટી જબરી લઈ લીધી છે. ટીટાભાઈ પાછી નાની ફાવતી નહોતી એટલે કે મોટી લઈ ગયો, મોટી લઈ ગયો, એટલે મોટી લીધી છે. અને હવે દોરડું બાંધવા તો દોરડું ગોતવાનું છે અમારે.
જવા દે.
હવે ફૂલના હાર લેવાના છે. સીધી જવા દે, ઓલા કણે મળશે એટલે મહાદેવ મંદિર પાસે. આપણે ફૂલના હાર નહીં લેવી છે ને, ટીટો ફૂલના હાર નહીં લેશે. અને આ ભીડ તો જો, ઓહો, માર્કેટ ફૂલ છે અત્યારે, તહેવાર છે ને એટલે માર્કેટ ફૂલ છે. અને કેવલા એ માટલી પકડી લીધી છે. આ કાચી છે ને મિત્રો, આને બાંધવાની સરખી. એ બાંધ છે ને ત્યારે હું નહીં હોઉં, પણ કેવલો બ્લોક બનાવશે બાંધવા જાય ત્યારે, બરાબર? કેવલો બનાવી લે બ્લોક, આની જિમ્મેદારી આ બંધાવવાનું, આને બ્લોક બનાવવાનો આપણે, કારણ કે હવે ઘરે જઈને જોવા જવાના છે, ટાઈમ થઈ ગયો છે, 6 વાગ્યા છે.
મારી જિમ્મેદારી.
અને ભીડ જોવો મિત્રો.
કેવલો બોલી ગયો છે ને હું ઘરે આવી ગયો છું, કારણ કે મારે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે ને કેવલો ની ગયા છે મટકી લઈને બંધાવા, મટકીને ફરતે ફરતે દોરી બાંધે ને બંધાવા ગયા છે. અને આપણે હવે ફટાફટ ગાયું વાયું દોઈ લેવી, આપણે દૂધ બૂધ દેવા જવાનું, બધું દૂધ બૂધ દઈને આવી પછી મટકીનું બધું પાછું બાંધી દેવી, ઉપર ચડાવી દેવી, બધું સામગ્રી બધી દહીં દૂધ બધું નાખવાનું છે, બધું નાખી દેવી, તૈયાર કરી નાખ્યું ને આપણે અત્યારે જવાનું છે ગાયું દોવા.
ઓલા કીધું તું ઉતાર લેજે એટલે ઉતારી છે.
હા, અહીંથી તમે આખા ટીંગાઈ જાઓ ને કદાચ ને માથે આ પકડીને ટીંગાઈ જાઓ ને, ચિંતા ટેન્શન નહીં લેવાનું, તૂટે નહીં બાપો આવે તોય.
આપણે ઘડાભાઈ જો મસ્તની રાખ બાંધી દીધી છે, તમે જોઈ શકો છો. હા જો આપણા ગઢાપાએ કહી દીધું છે કે ન તૂટે.
તું તાર બાપો બે ટીંગાવ તોય નહીં થાય કાંઈ. હા,
ટોટલ ગડા પણ વાળો.
તૂટે જ નહીં ને, તમે ગમે એમ કરો ને, બે જણા ટીંગાવે ને ત્યાં સુધી આપણી જવાબદારી.
આપણે માટકી તૈયાર થઈ ગઈ બાંધીને.
બે જણા અહીં ટીંગાઈ જાય ને તૂટે નહીં. પછી દોરડું
હિસકા ખાવ.
આપણા ગઢા પણ એક્સપિરિયન્સ છે 10 વર્ષનો, ગમે તારા માટકી બાંધે એટલે એ જ બાંધે, આપણે બીજું કઈ બાંધે જ નહીં એમની સિવાય.
તૂટે, હિસકા ખા ગમે એ કરે, દોરડું તૂટી જાય તમારું એ વસ્તુ કોઈ બને નહીં એમ. તમારે તૂટવાની બીક નહીં રાખવાની, બરાબર?
હા, વિસલા માટકી હાથમાં લઈ લીધી છે,
હાલો લઈ લ્યો, કાચી દૂધ કાચી કામ.
કાશી લઈ લે,
કાથી બહુ વધી ગઈ છે.
ત્યાં બાંધો.
તો મિત્રો આપણે દૂધ દેવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ફટાફટ દૂધ દેવા જઈને આવીને બધી મટકી બટકી બધું શણગારવાનું છે ને ઉપર બાંધવાની છે મટકી, હજી બાંધી નથી મટકી રીતે. તો ફટાફટ આપણે દૂધ દેવા જઈએ ને મોડું થઈ ગયું છે, વાર લાગી ગઈ છે, ટાઈમ થઈ ગયો છે આપણે દૂધ દેવા જવાનો. ફટાફટ દૂધ દેવી આપણે. તાળી પડી.
મને લેજે.
કેટલા કેળા ખાઈ ગયો? સાચું કે ડર્ઝન કેળા ખાઈ ગયો, ડર્ઝન પણ ડર્ઝન કેળા ખાઈ ગયો.
ડઝન છે ડઝન, માણા થાય માણા. એટલે હવે કેરેટ કેમ ખાલું થઈ ગયું?
આમ હજી હજી ઓલા કાં આટો મારવા જવાનું, ડર્ઝન કેળા ખાઈ ગયો.
કેરેટ ખાલી કરી નાખ્યું, માણાના પેટનો રાડો કે
કેરેટ અડધું કેરેટ તો તું જ ખાલી કરી નાખ્યું.
કરોના થાપ તો કરોના પડે.
ડર્ઝન કેળા ખાઈ ગયો. હા, મારો પાકેટ. એ અમારા ગોવિંદભાઈ, વાહ ભાઈ ગોવિંદભાઈ વાહ, મટકી ફોડવાની છે. એ ડર્ઝન કેળા ખાઈ ગયો તું તે લ્યા.
હા ભાઈ, પેથાલાલ નો છોકરો.
તું દર્જન કેળા ખાઈ ગયો મારો ભાઈ.
અલા, દર્જન કેળા તો નથી ખાધા, પણ આ મારો ભાઈ 1 કિલો પંજરી ખાઈ ગયો. 1 કિલો.
હા ખાઈ ગયો.
આ અમારો બાંડિયો 1.5 શેર પાણી પી ગયો, 1.5 શેર.
1.5 કિલો મંજરી ખાઈ ગયો. એ પણ હવે ડર્જન કેળા ખાધા, પણ એ આઠમ હોય તો એવું નહીં ખા ખા કરવું.
આ અમારો બાંડો છે, 1.5 કિલો પંજરી ખાઈ ગયો છે, 1.5 કિલો. પુરાણમાં એવું લખ્યું.
પણ હવે ડર્જન કેળા ખાઈ ગયો, હવે તો મને જામદો.
ખાઈ ગયો ડઝન.
બોલ.
આ ડઝન કેળા ખાઈ ગયો, પાછા એઠા કેળા મૂક્યો કે.
હેલા નો ખાઈ એક તો શું પણ લઈ લો.
બીજ છે.
હાલો મટકી ફોડવા હાલો. અરે પતંગ ઉપર આને ઉપર ચડાવવાનો મારો ભાઈ ભાઈ.
આ ભાવેશભાઈ છે, જોજે ભાઈ.
બોલ મકા.
એટલે ઝૂમ નો કર, ભાવલાને વ્લોગ માં મૂકવાનું છે. ઝૂમ કરે તો હરખું દેખાય ને. ના ના, મને ના પાડી છે.
આ ટીટો.
મિત્રો, મટકી ફૂટી ગઈ છે અને અમારા કલ્પેશભાઈ મટકી ફોડ નાખી છે. ઉપર ચડીને બધાના પગ ધર્યું છે.
આપણે ઉભા હતા નીચે, ટેન્શન ના લઈશું.
હમણાં હેઠે પછી ઘાપ કેવો તો બધા મરી જતા કદાચ. એ આ બ્લોકમાં ગયા તો બ્લોક જો બ્લોકમાં પડ્યા હોત ને તો મરી જાત.
મારો મિત્ર વચ્ચે ઉભો તો એકદમ રેડી.
એ અમારા વિશાલભાઈ, વિશાલભાઈ દહીં પીવા માંડ્યો હતો, દહીં સીધી રેડ પડી, દહીં પીવા માંડ્યો.
ઉભા કોને કોની પર બેઠો?
આની ઉપર.
વાહ વાહ, મારા બધું એ બેઠો છે.
ટીટો, એ, ટીટો.
મારા એક નંબર.
હું ગોગો બે આખા ઊભા થઈ ગયા હતા, ટીટો.
ના, મને ગોપલા પકડો, ગોપલા કે રે ઘડીક રહી કે ઉભો થાવ મેં કીધું
એટલે મારા ભાઈ સિક્કો ઘરી ગયો.
એક નંબર માણા તું એની માણા માંદા દેવો છે કેમ માંદાનો.
માંદા હેઠું.
મિત્રો, માટલી તો ફોડ નાખી છે, પણ આ દોરડું જે છે એ છોડીને જેનું છે એને દઈ દેવાનું છે ને ઝાડ પર અત્યારે રાતે ઝાડ પર બાંધ્યું દોરડું, ઝાડ પર બાંધ્યું, દેખાતું નથી, અંધારું દેખાય છે. કેવડો સડી ગયો છે, છોડી નાખ.
ટાઈટ થઈ ગયું.
કેવલો સડી ગયો ઉપર, અત્યારે અડધી રાતે ઝાડ ઉપર સડ્યો. ઓય! જોઈ બાવળિયામાં કોઈ બેઠું ન હોય.